Bharuch તાલુકાના દયાદરા ગામે નેશનલ હાઈવે ઓથોરિટી સહિત વહીવટીતંત્રના અધિકારીઓની હાજરીમાં પોલીસ બંદોબસ્ત સાથે મુખ્ય માર્ગ પરના કરેલા ગેરકાયદેસર દબાણો હટાવવાની કામગીરી વહેલી સવારથી જ શરૂ કરવામાં આવી હતી. હાઈવે ઓથોરિટી દ્વારા 27 જેટલા દબાણકારોને 3 વખત નોટિસો આપી હતી, છતાં પણ દબાણો હટાવી લેવામાં તેઓ નિષ્ફળ નીવડ્યા હતા. જોકે સૂચનાઓ આટઆટલી આપ્યા પછી પણ તેમના પેટના પાણી હલ્યા ન હતા. દબાણકારો દ્વારા દબાણ હટાવવામાં નહીં આવતા ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ગેરકાયદેસર દબાણોનો સફાયો કરવામાં આવ્યો.
આજ રોજ ભરૂચ ખાતે ભરૂચથી જંબુસર રસ્તાના દબાણો દૂર કરવા માટેની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ, જેમાં પ્રાંત, મામલતદાર અને નેશનલ હાઈવેના સંયુક્ત અભિયાનથી આજ રોજ સમગ્ર દબાણ દૂર કરવામાં આવશે. સાંજ સુધીમાં જે પાકા બાંધકામો અને ટેમ્પરરી જે દુકાનોને પણ ખસેડવામાં આવશે.
કેટલી દુકાનોને સાહેબ નોટિસ આપે ને કઈ રીતે આખી કામગીરી છે?
27 જેટલા ઈસમોની અમે નોટિસ બજવણી કરેલી અગાઉ 3 વખત, અને આજરોજ એ 27 એને આગલા દિવસે જાણ કરેલ છે અમે, અને સાંજ સુધીમાં અમે દબાણો દૂર કરવામાં આવશે. આજે સંયુક્ત ટીમ છે, જીએબી, ફોરેસ્ટ અને મામલતદાર અને જિલ્લાના તમામ એસપી, ડીવાયએસપી ના માણસો બી આજે હાજર છે
Thank you sir.
અને લોકો સાથ આપી રહ્યા છે દબાણ દૂર કરવા માટે.